નમસ્કાર મિત્રો, આજે વાત કરતા ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. મિત્રો, આવતીકાલે રાજકોટની અંદર તારીખ 6 તારીખ રાજકોટની અંદર ફાર્મ ટુ ફેમિલી ભવ્યથી ભવ્ય ઓર્ગેનિક મોલનું શુભારંભ થઈ રહ્યું છે. એમના પ્રણેતા છે ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, પ્રવીણભાઈ આસોદરિયા, વિશાલભાઈ સાવડા અને સમગ્ર એમની ટીમે ખૂબ સરસ મજાનો રાજકોટ મહાનગરની અંદર સરસ મજાનો પ્રયાસ કર્યો છે. એમનું એડ્રેસ છે શ્યામધારા કોમ્પ્લેક્સ, શિવ સંગમ સોસાયટીની પાછળ, જલારામ સોસાયટીની પાછળ, યુનિવર્સિટી રોડ, રાજકોટ. તો આ ફાર્મ ટુ ફેમિલીની સરસ મજાનો ઓર્ગેનિક મોલ થઈ રહ્યો છે, ત્યારે સીધો જ ખેડૂતોને એમનો ફાયદો થવાનો છે, કારણ કે પ્રવીણભાઈ આસોદરિયા ગુજરાતના ઓર્ગેનિક ખેડૂત સાથે સતત સંપર્કમાં છે અને ટકોરા મારીને ત્યાં માલ લાવ્યા છે. જે ખેડૂતો 100% શુદ્ધ ઓર્ગેનિક, રાસાયણિક અને ઝેર મુક્ત ખેતી કરે છે, એ ખેડૂતો પાસેથી માલ ખરીદ્યો છે અને એ પ્લેટફોર્મનું માધ્યમ બન્યા છે મોલ દ્વારા. તો રાજકોટની અંદર કાલે અનેક મહાનુભાવો આવવાના છે. તો રાજકોટના નગરજનો અને અન્ય ખેડૂત મિત્રો અને રાજકીય અને સામાજિક આગેવાનો, આપ સૌ પધારજો, જાહેર આમંત્રણ છે. તો રાજકોટના નગરજનોને રસોડાની ચીજ વસ્તુ, આજે લોકોમાં ખૂબ અવેરનેસ આવી છે, લોકોને બ્રાન્ડ વસ્તુ જોઈએ છે, ત્યારે સ્વાસ્થ્ય ખૂબ ઘટ્યું છે. તો રાજકોટના જે આ ફાર્મ ટુ ફેમિલીના પ્રણેતા છે, એઓએ રાજકોટના નગરજનોની માટે ખૂબ ચિંતાજનક વ્યક્ત કરી છે અને રાજકોટના નગરજનોને શુદ્ધ શાકભાજી, અનાજ, કઠોળ કે કોઈ પણ પ્રોડક્ટ ત્યાં મળવાની છે, ઘરની તમામ વસ્તુ, ખાદ્ય પદાર્થ અને 100% લેબ ટેસ્ટ સાથેનું. તો સમગ્ર ટીમને મારો ખૂબ ખૂબ આભાર. અમે પણ આવી રહ્યા છે, આપ સૌ પધારો રાજકોટને આંગણે ફાર્મ ટુ ફેમિલીના ઓપનિંગમાં. જય ગૌ માતા.